જય ભોલેનાથ મિત્રો આજે સોમવતી અમાસ છે તો આજના વિડીયોમાં સોમવતી અમાસના દિવસે કરવાનું વ્રત સોમવતી અમાસનું મહત્ત્વ તેમજ આજે કરવાના શુભ કાર્યો જાણીએ જે કાર્યો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે તેમજ જીવનની એવી અનેક સમસ્યાઓમાંથી આજે મુક્તિ મળે તેવા કાર્યો જાણીએ તેમજ અમાસની વાર્તા સાંભળીએ જે વાર્તા શ્રદ્ધાથી જે કોઈ સાંભળશે તેના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થશે ઘરમાં સુખ શાંતિ સાથે સંપત્તિ સંતતિ અને સમૃદ્ધિનો વાસ થશે સોમવારના દિવસે આવતી અમાસને સોમવતી અમાસ કહે છે આ અમાસ ભગવાન શિવજીને સમર્પિત છે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિની લાંબી આયુષ્ય માટે આ વ્રત રાખે છે ને સંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે પુરાણોમાં કહી છે કે આ દિવસે મૌન વ્રત રાખવાથી સહસ્ત્ર ગૌદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે જે જાતકને પિતૃદોષ હોય કાલ સર્પ હોય કે પછી અમાસના દિવસે જન્મેલા જાતક કે પછી ચંદ્રદોષવાળા માટે આ દિવસ ખૂબ જ ફળદાયી છે આ દિવસે વ્રત કરનારે સવારે સ્નાન આદિ થી શુદ્ધ થઈ પ્રથમ ભગવાન શિવજી અને વિષ્ણુજીની પૂજાના વૃક્ષ કરવાનું એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી સૂતર દોરો વીટવો અમાસનું વ્રત કરનારે એકટાણા માત્ર દૂધ અને ફળ જ લેવા આ રીતે પૂજા કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી આ વ્રતમાં કથા વાર્તા સાંભળવાનું ખૂબ જ મહત્વ છે તો આ હતી સોમવતી અમાસની પૂજન વિધિ હવે સાંભળશું વ્રતનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા બંને ઘણા ધાર્મિક હતા તેમના આંગણે આવનાર કોઈ ભૂખ્યું જતું ન હતું તેમની સાત દીકરા અને એક દીકરી હતી સાથે વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી એક દિવસની વાત છે એક મહાત્મા તેમના આંગણે પધાર્યા વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી મહારાજે સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા આ સાંભળતા મા દીકરી આશ્ચર્ય પામ્યા અને સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા ત્યારે સાધુ બોલ્યા કે હે દીકરી જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે આટલું સાંભળતા મા દીકરી રદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ કૃપા કરી મને એનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી પરંતુ એક રસ્તો છે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું સિંહલ દ્વીપ પહોંચવું ભયંકર જંગલો સાગર ખીણો પહાડો ઓળંગીને જવું કઈ રીતે જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા સંકટ ભરેલો રસ્તો હતો બંને ભાઈ બહેન ખીણો જંગલ પહાડ પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા બંને થાકી ગયા હતા આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો તે શી રીતે કરાય પ્રભુના જાપ કરતા ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા એ ઝાડ પર ગીધના બચ્ચાનો માળો હતો ગીધ આવીને બચ્ચાને કહેવા લાગ્યું કે બાળકો ખાવાનું લાવ્યો છું તે ખાઈ લો ત્યારે બચ્ચા બોલ્યા કે આજે તો આંગણે અતિથિ આવ્યા છે એ ભૂખ્યા છે અતિથિ જમે પછી અમે જમશું આ સાંભળી ગીત ભાઈ બહેનની પાસે આવ્યા અને જમવાનું કહ્યું બંનેએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી ભાઈએ માંડીને વાત કરી ગીધે કહ્યો તમે ચિંતા ન કરો જમી લો હું તમને સાગરને પેલે પાર મૂકી જઈશ ભાઈ બહેન પેટ ભરીને જમ્યા પછી ગીધની પીઠ પર બેસી ગયા ગીધ સડસડાટ કરતો ઉડ્યો થોડીવારમાં બંનેને સિંહળદ્વીપ પહોંચાડી દીધા બંનેએ ગીધનો આભાર માન્યો સિંહળદ્વીપ પહોંચી સોના ધોબળના ઘરે આવ્યા સાત માળની હવેલીમાં સાત દીકરા અને સાત વહુઓ સાથે ધોમદોમ સાઈબી ભોગવતી હતી ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા બંનેની સેવાથી ખુશ થઈ પ્રસન્ન થઈ આવવાનું કારણ પૂછ્યું જ્ઞાનવતીએ બધી વિગતવાર વાત કરી ત્યારે સોમા બોલી હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ બીજા દિવસે સવારે સોમા ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી પહોંચી બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ખડિયા લગ્ન લીધા લગ્નના દિવસે જાન આવી રૂડા સામૈયા કર્યા ઉતારા દીધા ચોથો ફેરો ફરતા વરરાજા ઢળી પડ્યો ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો બધા કલ્પાંત કરવા લાગ્યા એ વખતે તરત જ સોમાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું તરત જ વરરાજા આળસમરડી બેઠા થયા બધે આનંદ છવાઈ ગયો લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માગી બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો સોમા બોલી મેં કાળને મહાત કર્યો છે પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે આટલું કહી સોમા પવન વગે સિંહદ્વીપ પહોંચી ગઈ ઘરમાં રોકકળ જોઈ પરિસ્થિતિ સમજી ગઈ ઘરમાં પ્રવેશતા જોયું કે સાતેય પુત્રોના શબો પડ્યા છે સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યો ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા પુત્રો જીવિત થઈ ગયા હે પ્રભુ તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવો તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને સર્વને ફળજો સહુનું કલ્યાણ કરજો સોમવતી અમાસનું આ વ્રત અતિ ફળદાયી છે જે કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે સંતાનની લાંબી આયુષ્યનું વરદાન મળે છે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે જે વ્યક્તિ સોમવતી અમાસના દિવસે ઉપવાસ કે પૂજા નથી કરી શકતા તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે આટલી ફળદાયી છે સોમવતી અમાસનું વ્રત અને તેમની કથા મિત્રો આ વિડિયો સાંભળવા આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા છો તો સબ્સ્ક્રાઇબ જરૂર કરજો વિડીયોને વધુમાં વધુ શેર કરજો ફરી મળીશું આવી જ વ્રત કથાની વાર્તા સાથે જય શ્રી કૃષ્ણ